નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો. ચૈતરભાઈ વસાવાની મમ્મીના અને સાસુના વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યા છે. તમે આખો વીડિયો જોવા માંગતા હોય તો એની પણ વાત કરવાનું છું. સૌથી પહેલાં તમને વાત કરી લઉં કે ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અત્યારે ચૈતરભાઈ વસાવાને બધા જ લોકો સપોર્ટ કરી રહ્યા છે અને તેમનો પરિવાર પણ અત્યારે વિડીયોની અંદર જોવા મળી રહ્યો છે. ચૈતરભાઈના મમ્મી સૌ પ્રથમવાર વિડીયોની અંદર જોવા મળ્યા છે અને આ જમાવટ ચેનલ પર વાયરલ થયો છે મિત્રો. દેવાંશીબેન જોશીની ચેનલ પર વાયરલ થયો છે, તો તમે વીડિયો ત્યાં જઈને આખો ફૂલ વીડિયો વોચ કરી શકો છો. તો તમારું શું કહેવું છે? ચૈતરભાઈના મમ્મી અત્યારે જે બોલી રહ્યા હતા વિડીયોની અંદર, એ તમે આખો વીડિયો જોશો ત્યારે તમને ખબર પડશે. અને ચૈતરભાઈના સાસુ પણ કહી રહ્યા છે કે અમે ચૈતરભાઈ વસાવા આગળ વધે અને આગળ જાય તો સારું એવું કહી રહ્યા હતા. એ આખું વીડિયો તમે વોચ કરશો ત્યારે તમને પૂરેપૂરી ડિટેલ્સ અને માહિતી તમને બધી જ ખબર પડી જશે. તો જરૂરથી દેવાંશીબેન જોશીની ચેનલ એટલે કે જમાવટમાં તમે જઈને આખો વીડિયો ફૂલ વોચ કરી શકો છો. આ હતી એકદમ ક્લિયર માહિતી. તો તમે જો વીડિયો જોવા માંગતા હોય તો જરૂરથી ચેનલને નિહાળજો અને મારી ચેનલ પર તમે નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે મનસુખ વસાવાના અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો ટ્રેન્ડ થઈ રહ્યા છે, એવી જ રીતે ચૈતરભાઈ વસાવાના પણ ટ્રેન્ડ થઈ રહ્યા છે. વાત કરવાની છે કે ચૈતરભાઈના મમ્મીએ જે વાત કરી કે મનસુખ વસાવા અમારે ઘેરે પહેલાં આવતા હતા, કારણ કે એક જ ગામના છે અને સંબંધી કહેવાય છે મિત્રો. તો ખરેખર આ બંને અત્યારે યુદ્ધ થવા જઈ રહ્યું છે, તો એમાં સો સો ટકા જીત કોની થશે એ આપણને ખબર નથી, પણ આ વીડિયો સોશિયલ મીડિયામાં અત્યારે ધૂમ મચાવી રહ્યો છે. તો મળીશું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.